ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. તો હું અત્યારે જ આવ્યો છું નોકરી પરથી ને વિડીયો બનાવવા માટે ઉપર આવ્યો છું. આજે આપણે વાત કરીશું કે મેં એક વિડીયો ઉતાર્યું હતું જેમાં મેં મારું ગામ બતાવ્યું હતું. આજે હું થોડો એક ઘર છે એની ઉપર આવ્યો છું, બે માળ ઉપર. તો હું તમને ટ્રાય કરીશ મારા ગામનો નજારો બતાવવા માટે. સવારે નોકરી ગયો હતો હું પસીમાં, નોકરીથી આવીને અત્યારે હું ઉપર આવ્યો છું. તો તમને હું મારા ગામનો નજારો બતાવું કે પહેલાં જે વિડીયો ઉતાર્યો હતો મેં એ એક જ માળનું ધાબું હતું, ત્યાંથી ઉતાર્યો હતો. અત્યારે હું એક ઘર છે એની ઉપર આવ્યો છું, બે માળનું છે. ત્યાંથી હું આજુબાજુ ગામની આજુબાજુ જે ખેતર છે તે પણ બતાડીશ તમને અને ગામનો નજારો પણ બતાડીશ. તો ચાલો આપણે ગામને નિહાળીએ. જો ફ્રેન્ડ્સ, તમે બધા જોઈ શકો છો. હું જરાક ઉપર કરું છું. જુઓ ફ્રેન્ડ્સ, તમે બધા જોઈ શકો છો, અમારું ગામ છે. તમને જેમ વિડીયોમાં દેખાતું હોય, આ જુઓ, દૂર ખેતર છે એક, અને પાછળ પણ દૂર જોઈએ તો ખેતર નજર આવશે તમને. ને આ બાજુ પણ ખેતર છે ને આગળ ઇન્ડસ્ટ્રી એરિયા છે. ત્યારબાદ આ જો, અને દૂર તમને દેખાતું હોય ત્યાં અમારે ક્રિકેટ ગ્રાઉન્ડ છે ગામનું, જે તમને ઝૂમ કરીને બતાડું, જોઈ શકો છો તમે. એ છે તે અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ છે. હવે પાછા આપણે ઝૂમ આઉટ કરીએ ને જુઓ તમે અમારા ગામનો નજારો. અત્યારે સાંજનો સમય છે, 5 વાગ્યા છે. તો એ વિડીયો ઉતારવાનો વિચાર આવ્યો તો હું ઉપર આવ્યો છું. સૂરજ પણ જોઈ શકો છો, અંધારું પડશે, કેમ કે ગઈ વખતે જે મેં વિડીયો ઉતાર્યો હતો એમાં સૂર્ય પાછળ જ આવતા હતા, એટલે થોડા એમાં ક્લિયરિટીનો ફરક પડ્યો હતો. અત્યારે નવું છે મારા માટે આ બધું. તમે પણ મને ગાઈડ કરો કે હું વિડીયો ઉતારવામાં શું શું કરી શકું. જુઓ તમે. તો ફ્રેન્ડ્સ, જોયું જ હશે તમે, મેં તમને મારું ગામ બતાડ્યું. સરસ મજાનું ગામ છે, નાનકડું ગામ છે અમારું. હું ટ્રાય કરીશ બીજા travelvlog બનાવવાની પણ તમે મને સપોર્ટ કરો તો એ મારા માટે સારું રહેશે, કે મેં પહેલી વખત જ વિડીયો ઉતારું છું આ બધા, ને મારા માટે આ બધું નવું જ છે. તો તમે પણ મને ગાઈડ કરો પ્લીઝ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો મારા વિડીયોને. જેમ જેમ હું વિડીયો બનાવતો જઈશ તેમ તેમ મને ખ્યાલ આવશે કે કેવી રીતે વિડીયો બનાવવો છે, શું એડિટિંગ કરવું જોઈએ. તો એ માટે તમે પણ બધાને મારી ખાસ વિનંતી છે કે તમે પણ મને ગાઈડ કરો. તો આ આગલો વિડીયો પણ આપણે જલ્દી લાવીશું. તો આજે આટલું જ, આપણે મળીએ બીજા વિડીયોમાં. ચાલો બધાને જય માતાજી.